બતાવવામાં આવ્યો છે કે ગુરુ વિના તો પાર પહોંચી શકાય નહીં, પહોંચી શકાય નહીં, પહોંચી શકાય નહીં. ઘણા વિદ્વાનો એમ કહે કે અમે અમારી રીતે, તો આપણે કંઈક તો મરો, હું મારી રીતે બસ. આપણું ભજન ના પાડે છે, કારણ કે એનો પાર જ પામી શકાય નહીં. ગુરુ એટલે પરમાત્મા, બસ. એક નદી હતી ને, નદી એની એક બાજુ ગામ હતું, બીજી બાજુ જંગલ, અને જંગલમાંથી થોડાક આગળ નીકળ્યું પછી રોડ આવે, હાઈવે. એટલે ગામવાળાને જો રોડ સુધી જવું હોય તો નદી પસાર કરવી પડે, પડે ને પડે છે. કાં તરતા આવડતું હોય, નહીતર એક નાવડાવાળો હતો, એ નાવડાના ફેરા કરે કે ભાઈ કોઈને બહાર જવું હોય, અને હાંજે પાછા બહાર ગામ ગયા હોય, હાંજે આવી જાય, પછી નાવડામાં બેસીને પોતાના ગામમાં આવી શકે, આવી વ્યવસ્થા. હવે એમાં રોડ બાજુથી એક રૂખડીયો અલમસ્ત ફકીર કોઈ આયલો આવતો હોય છે. એને એમ થયું કે ઓહો, નદી છે, મસ્તીનું જંગલ છે, આ રોડની કાંઠે જ છે પાછું. એટલે એ તો આવીને એ પંખીડા પંખીડા, નદી ને એ ઝાડવા ને એ કિલકિલાટ, બધા પ્રકૃતિ જોઈને એને એટલો આનંદ થયો. હાંજ પડી ગઈ. ઓલો નાવડાનો ફેરા કરવા વાળો છેલ્લો અવાજ કર્યો કે કિસી કો ગાંવ મેં આના હે. પણ ઓલી મસ્તીમાં હતો ને ઓલો ફકીર, એટલે કંઈક હમણાણું બમણું નાવડા વાળો તો વયો ગયો. ત્યાં જઈને નાવડું ઝાડવા રે બાંધી દીધું, દોયડું. ધીમે ધીમે કરતા અંધારું મીંડું થવા અને ભૂખ લાગી એ પોલિયાને. ભૂખ તો કોઈની હગી ન થાય, એટલે વિચાર કરે છે કે સાલા બસ્તી મેં જાએંગે તો કુછ ખાને કા મિલેગા, યહાં તો ક્યા મિલેગા. और નાવ વાલા ભી ચલા ગયા, કોઈ બાત નહીં, ભૂખ લગી તો પોતે જે આસન ઉપર બેઠો તો એ સાધુ જે ફકીર, એ આસન ગોદડી હતી, ગોદડીને પાણી ઉપર પાથરી, એની ઉપર એ બેઠો અને ગોદડીને હુકમ કર્યો, ચલ બેટા ગોદડી, ગાંવ મેં જાના હૈ, ભૂખ લગી હૈ, બસ્તી મેં જાએંગે તો બસ્તી ચેતાએંગે તો કુછ ખાને કા મિલેગા, રોટી મિલેગા. અને નાવડી બરોબર આમ આમ હાલવા માટે તૈયાર થઈ, આમ આમ હતાણ થઈ.
હજી ના આ ગોદડી આમ હાલવાની તૈયારી કરીને ત્યાં એક જણો હાથમાં થેલો દોડતો દોડતો આવ્યો. હે બાપુ, મુઝે ભી ગાંવ મેં જાના હે, નાવ વાલા ચલા ગયા હે, મુઝે તૈરના આતા નહીં, મેરે બીબી બચ્ચે રાહ દેખેંગે ઓર યહાં જંગલ મેં મુઝે ડર ભી લગતા હૈ, થોડી જગહ કરો તો મેં ભી બોટ જાઉં. સાધુ તો દયાળુ હોય, થોડાક આગળ આયલા, નાવડી ઓલી ગોદડીમાં થોડાક આગળ બેઠા, થોડીક પાછળ જગ્યા કરી અને કે ચલ બેચા બેટા બેઠ જા. એને ગોદડીનું કોણ કર્યું, ચલ બેટા ગોદડી દો સવારી. એટલે ગોદડી ઉપડી હો, ઓલા થેલો વચારે નાખ્યો, મૂકી દીધો બાપુને. મોટરસાઇકલમાં નથી વચારે થેલો, ત્રણ ત્રણ ને પાંચ પાંચ સવારીઓ ટાંકીમાંથી બેહારે પેટ્રોલની, કેરિયરમાંથી એક બેઠો હોય. ગોદડી હાલી ને તો પાછળ બેઠો હતો ને એ વિદ્વાન હતો, બુદ્ધિશાળી હોય ને અમુક. બાપુ તો કે બોલ બેટા, મેં કુછ કરું? તો હા હા, ક્યા કરના હે બોલ. મેં કુછ જપું, કંઈક નામ લઉં? તો હા હા જપ. कौन सा नाम जपूं? मेरा नाम जप। आपका नाम क्या है? સાંઈ બાપુ. સાંઈ એટલે મીંડો સાંઈ બાપુ સાંઈ બાપુ સાંઈ બાપુ મીંડો. ગોદડી આવેલી જાય ધીરે ધીરે, બરોબર અધવચ્ચે ગોદડી આવી જ્યાં ત્રીસ ચાલીસ ફૂટ ઊંડું પાણી હતું. એ ઓલા વાહે બેઠો તો એને ખબર હતી, બાપુ નવા હતા, ઓલો તો રોજ અપડાઉન કરતો એટલે એને ખબર કે અહીં તો ચાલીસ ફૂટ છે ઊંડું. ન્યા પહોંચ્યો ને વળી એને કીડો એક હળવેડ્યો મગજની અંદર. એ કે હું તો સાંઈ બાપુ સાંઈ બાપુ જપું છું, પણ એ કંઈક ધીમે ધીમે જપે તો છે પણ સંભળાતું નથી. એટલે એણે ઓલી વચમાં જે ઓલું થેલો હતો ને એ વાહે રાખ્યો અને હરક્યો બાપુ બાજુ ને કાન માંડ્યો. તો સાંઈ બાપુ તો બીજું નામ જપતા હતા, પરમાત્મા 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 પરમાત્મા. હવે એને શંકા બરોબર દ્રઢ થઈ કે માળો મને એનું નામ જપાવે છે અને એ તો પરમાત્મા પરમાત્મા જપે છે. એટલે એણે સાંઈ બાપુને પડતો મેલો જપવાનો અને માંડ્યો એ પરમાત્મા પરમાત્મા જપવા.
થોડીક વાર થયું ને તો ગોદડી વાહેથી પાણીમાં મંડી ઉતરવા હેઠી, છાળ મંડીને પલળવા વાહે, અને રાયડ ફાટી ગઈ, બાપુ યહાં તો ચાલીસ ફૂટ ગહેરા પાણી હૈ, મેં ડૂબ જાઉંગા, મુઝે તૈરના આતા નહીં, મેરે બબી બચ્ચે ગાંવ મેં હૈ, બાપુ મુઝે બચાઓ. બાવડું પકડીને સાંઈ બાપુ કહે કે બચ્ચા અભી સાંઈ તક પહોંચા નહીં ઓર ડાયરેક્ટ પરમાત્મા કે પાસ કૈસે પહોંચ ગયા? હજી મારી સુધી પહોંચ્યો નથી અને તારે પરમારું ભગવાન સુધી પહોંચવું છે. બસ અહીંયા જરૂર પડે છે ગુરુની. પેલા ગુરુ સુધી તો પહોંચો. શીશ સતગુરુને સોંપતા મારું મટી ગયું દેહનું અભિમાન. ધડ ઉપરથી માથું ઉતારી દેવાની તૈયારી હોય, એ જ્યારે ભાવ પ્રગટ થાય ને તો ગુરુ મરવા ન દે, એ તારી દે, એનો પાર પામી શકાય નહીં.